લોહાણા સેવા મંડળ કાર્યલીબાગ દ્વારા સાસુ વહુના સંબંધનો અનોખું સન્માન આ કાર્યક્રમનું આયોજન લોહાણા સમાજના પ્રમુખ રાજુભાઈ ઠક્કર અને સમાજના આગેવાનો દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું શ્રી લોહાણા સેવા મંડળ વડોદરા દ્વારા આજે રવિવારે એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું પ્રેરણાદાયી બંધનો સન્માન શીર્ષક હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં પરિવારોમાં સાથે રહેતી સાસુ વહુની જોડીનો સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સાસુ અને વહુના પવિત્ર અને પ્રેરણાદાયક સંબંધને બિરદાવવાનો હતો સમાજના બદલાવતા પ્રહારો વચ્ચે પણ સંયુક્ત પરિવારની પરંપરા જાળવી રાખતી આ જોડીઓને સન્માનિત કરીને સમાજમાં એક સકારાત્મક સંદેશ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અકોટા ખાતે આવેલ સરસજીરાવ નગર ગૃહ ખાતે આ કાર્યક્રમ યોજાયા હતા આ પ્રસંગે જાણીતા વક્તા શ્રીમતી નહેલબેન ગઢવીએ પ્રવચન આપ્યું હતું તેમજ સાસુબાઓના સંબંધમાં રહેતી મીઠાસ સમજ અને સમાજના મૂલ્યો પર ભાર મૂક્યો હતો આ કાર્યક્રમ તદ્દન નિઃશુલ્ક રાખવામાં આવ્યો તો આ કાર્યક્રમમાં આયોજન કરવામાં આવેલ ઉપસ્થિત મંત્રી રાજુભાઈ તથા પ્રમુખ રાજુભાઈ ઠક્કર તથા ઉપપ્રમુખ મનોજભાઈ સાથે સમગ્ર કારોબારી ટીમ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં આજના સમયે સાસુ બહુ સાથે રહેતા સૌ પરિવારને તેઓને ફોટો ફ્રેમ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા નમસ્કાર મિત્રો આજે એક નવતર પ્રયોગ વડોદરાના આંગણે થઈ રહ્યો છે કે જ્યાં સાસુઓનું સન્માન મેં વર્ષો સુધી લોકોને કહેતા આવ્યા છું કે આપણે કોઈક ડૉક્ટર બને એન્જિનિયર બને કે કોઈક મોટી જગ્યાએ બસે તો આપણે દરેક સ્ત્રીનું સન્માન કરીએ છીએ એ સ્ત્રીનું ક્યારેય સન્માન નથી કર્યું કે જેણે વર્ષો સુધી સદીઓ સુધી જોઈન્ટ પરિવાર રાખી સાસુઓ સાથે મળી અને પરિવારને આગળ વધી તો આવી સ્ત્રીનું પણ સન્માન હોવું જોઈએ કે જે ઘરનો ખોડ ઓઢીને બેઠી રહી જેથી કરીને ગુજરાતી પુરુષ પોતાનું નામ અને કંઈક પોતાનું આકાશ રચી શકે આવી દરેક સ્ત્રીઓને સન્માનિત કરતી વખતે મને આનંદની લાગણી થાય છે કે જે લોકો સંસ્કૃતિની ચિંતા કરે છે ઘર તૂટી રહ્યા છે ગુજરાતી સમાજ તૂટી રહ્યો છે એવા લોકો જે આવી નિરાશાવાદી વાતો કરે છે એને ક્યારેક આવી સાસુ મનને બેસીને વાત સાંભળવી જોઈએ કે એવી કઈ જડીબૂટી છે જેનાથી પરિવાર અને સમાજ એક જ થઈ રહે છે હા યુવા પેઢી માટે એક જ વસ્તુ કહેવાય જેટલા મૂળ સાથે જોડાયેલા રહેશો એટલું જ વૃક્ષ ઊંચું જશે અને એટલા જ ફળ છે રસ્તાર બનશે પ્રેરણાદાયી બંધનનું સન્માન શ્રી લોહાણા શેવા માટે કાર્યભાગ લોહાણા મહિરા સમાજ માટેનો આ કાર્યક્રમ આજના આ યુગમાં મોબાઈલનો જમાનો છે અને ખૂબ જ વ્યસ્ત લોકો હોય એની વચ્ચે પણ અમે સમાજના લગભગ સોથી પણ વધારે પરિવારોમાંથી જઈ અને એવા પરિવારના વહુને દીક સાસુને પસંદ કર્યા છે કે જેઓ એક છત નીચે દસ વર્ષથી રહેતા હોય અને એક જ પરિવારમાં સંયુક્ત રીતે સાથે રહી અને પરિવારને જોડી રાખ્યો હોય આવા પરિવારોને ભેગા કરી અને આજના દિવસે આ સન્માન કર્યું છે સાસુને વહુનું સન્માન જેને કે એ અમે કે સાક્ષાત લક્ષ્મીનું સન્માન આજના દિવસે સમાજ દ્વારા કરવામાં આવ્યું છે અને આજના દિવસે નેહલબેન ગઢવી જેવો મોટિવેશનલ સ્પીકર છે એમને પણ અહીંયા બોલાવી અને એમનો પણ કાર્યક્રમ રાખ્યો છે બે કલાકની સ્પીચ એમની રહેશે બાકીના બધા જ સમાજના લોકો અગ્રણીઓ ભેગા થઈ બારસોથી પણ વધારે જેવી સંખ્યા આજના દિવસે રજીસ્ટ્રેશન થઈ છે અને કાર્યક્રમમાં પંચોતેરથી પણ વધારે પરિવાર અત્યારે ઉપસ્થિત છે તો આવા કાર્યક્રમ સમાજ થકી મૂક્યા અને સમાજે વધાવી લીધા એ બદલ સમાજનો પણ ખૂબ ખૂબ આભાર અને આવાને આવા સંયુક્ત પરિવારમાં લોકો જીવતા રહે એવી શુભેચ્છા પાઠવીએ છીએ એના માટેનો જ એક પ્રેરણા અને એક વિચાર વડીલો દ્વારા અમે મૂક્યો વડીલો પાસે અને વડીલોએ વધાવી લીધો કે ભાઈ આજના સમયમાં આ બધું જરૂરી છે અને સમાજને પણ એક ઉદાહરણ પૂરું થાય એવો એક આ દાખલો છે તો સો પરિવાર જ્યારે ભાગ લેતો હોય એટલે ચોક્કસપણે કહીએ કે અમારા અઢારસો જેટલા સભ્યો છે એમાંથી સો ફેમિલીએ ભાગ લીધો છે એટલે કદાચ આગામી દિવસોમાં પણ આવા જ કાર્યક્રમો થકી સમાજને કંઈક પ્રેરણા આપતા કાર્યક્રમ કરીશું એવી ચોક્કસ શુભેચ્છાઓ માટે આજના સમયમાં પારિવારિક લાગણીઓ સાથે જોડે રહેવું અને લોકોને પરિવારમાં જોડી રાખવા કારણ કે બે દીકરા થાય બે બહુ થાય એટલે બધા છૂટા પડતા હોય અલગ રહેતા હોય પણ એવા સમયમાં પણ પરિવારને જોડી રાખવો એવી રીતે અમે બધું સિલેક્શન કરીને એમના પંચોતેર જેટલા પરિવારોનું સિલેક્શન થયું છે અને એમનું આજે સન્માન યુવા પેઢીને ચોક્કસપણે કહીએ કે જે તમારો ચોક્કસ તમારું જીવન મહત્ત્વનું છે પણ એની સાથે સાથે મા બાપ પણ એટલા જ મહત્ત્વના છે સાસુ સસરા પણ એટલા જ મહત્ત્વના છે દીકરીનું પણ જ્યારે મેરેજ થતું હોય તો દીકરીને પણ અમે એક શીખ આપીએ કે આજના સમયે તમારી સાસુને સાથે લઈ સસરાને સાથે લઈ અને તમે એ લોકોની પણ સેવા કરો અને એમને પણ સાથે જોડી રાખો પરિવાર સંયુક્ત રીતે રહેશે તો જ સુખી રહેવાશે એવું ચોક્કસપણે અમારું માનવું છે